Banaskantha જિલ્લામાં વધુ એક યુવકને હડકવાની અસરથી ચકચાર મચી ગયો છે. પાલનપુરના નળાસર ગામના યુવકને હડકવાની અસર જોવા મળતા ગામમાં ફફડાટ વ્યાપ્યો છે. ત્રણ માસ અગાઉ કૂતરું કરડવાનો ભોગ બનેલા નળાસરના એક ભાગ્યાને હડકવાની અસર થઈ છે. ગઈકાલ રાત્રે આ પીડિત યુવકમાં કૂતરાના લક્ષણો દેખાતા ગામમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. જોકે પોલીસ અને ગ્રામજનોએ આ પીડિત યુવકને દોરડેથી બાંધી સારવાર અર્થે પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો છે, જ્યાં એક બંધ રૂમમાં યુવકને સારવાર અપાઈ રહી છે.
કૂતરું ઉકળ્યું.
કેટલા સમય પહેલા કરડ્યું હતું?
ત્રણ ત્રણ મહિના પેલું.
હવે શું થયું એ?
હા, રાતનું એ પાછું ઉપડ્યું.
શું કરે એ છોકરો?
એ કૂતરું બોગા પાડતું હોય એમ પાડતું.
કેટલા વાગ્યાથી આ બનાવ શરૂ થયો?
દસ વાગે.
દસ વાગ્યાથી. પછી શું થયું?
પછી રાતનો પાછળ પડતો ને પછી પકડીને પછી બધી.
બીજા કોઈને બચકું ભર્યું કે એવું કોઈ કર્યું?
ના.
અત્યારે ક્યાં લઈ ગયા એને?
હા,
અત્યારે શું સારવાર ચાલી રહી છે?
અત્યારે તો સિવિલમાં પાલનપુર.
હવે કેવું હોય?
હવે તો આરામમાં હતી.
હવે એ હડકવાએ કૂતરાનું એક કરડેલું દર્દી અહીંયા બનાસ જનરલ હોસ્પિટલ પાલનપુરના ટ્રોમા ખાતે, ટ્રોમા સેન્ટર ખાતે રાત્રે ત્રણ વાગે આશરે લાવવામાં આવેલું અને બાંધીને લાવેલા એના સગા, ગામના માણસોને એના સગા. અને દર્દી પછી અંદર દવાઓ ચાલુ કર્યા પછી એને દોરડા ગમે તેમ કરીને તોડી નાખ્યા અને બધી જોરદાર ધમાલ કરવા માંડ્યો અને લોખંડના સળિયાની સાથે દાંત ભેડાવતો હતો અને જોર જોરથી બૂમો પાડતો હતો અને તોફાન કરતો હતો. એટલે મેં એને રૂમની અંદર પૂરી રાખેલો અને પછી અમારા ચેરમેન શ્રી પીજે ચૌધરી સાહેબને પણ જાણ કરેલી, એમણે એસપી સાહેબને જાણ કરી હતી, કલેક્ટર સાહેબને જાણ કરેલી અને માછલી પકડવાની જાળ પણ લાવીને વ્યવસ્થા કરેલી અને ફોરેસ્ટમાં પણ અમે ફોન કર્યો હતો કે એને બેહોશ કરવાનું ઇન્જેક્શન કંઈ આપી શકાય કે કેમ, કારણ કે એ છૂટો ફરતો હતો અને ધમાલ કરતો હતો. પછીથી એના સગાએ એને બારીના સળિયા સાથે બાંધી લીધો કોઈ પણ કારણે અને પછી અમે લોકો એને કાબૂમાં લઈ લીધો અને ઇન્જેક્શન આપીને બેભાન કરી અને એને પથારીમાં સુવડાવી દીધો અને ફરી હાથ પગ બાંધી દીધેલા અને બાકીની સારવાર અમે ડ્રીપને બધું આપી દીધેલું. એના લોહીના રિપોર્ટના નમૂના પણ લઈ લીધા છે અને એને અત્યારે સારવાર ચાલુ છે.
સાહેબ, આ કેટલું અસરકારક કહેવાય લોકો માટે, શું સંદેશો આપો છો?
આ બહુ ભયાનક વસ્તુ છે. એકવાર માણસને હડકવા લાગી જાય પછી એને બચવાની બહુ શક્યતા રહેતી નથી અને આજ સુધી કોઈ વ્યક્તિ બચ્યા નથી.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.